નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. અંધારાને હટાવવામાં વક્ત બરબાદ ન કરો, પરંતુ દીવા સળગાવવામાં સમય લગાવો. બીજાને નીચું દેખાડવામાં નહીં, પરંતુ પોતાને કંઈ કાબિલ બનાવવામાં વક્ત લગાવો. સવાલ નંબર 1, પ્લુટો ગ્રહ સૂર્યથી કેટલો દૂર છે? એનો જવાબ છે, પ્લુટો ગ્રહની સૂર્યથી દૂરી 587 કરોડ 40 લાખ કિલોમીટર છે. સવાલ નંબર 2, અઠવાડિયાના 7 દિવસ કોના નામ પરથી રાખવામાં આવ્યા છે? એનો જવાબ છે, સપ્તાહના 7 દિવસ નવ ગ્રહોની સંખ્યાઓમાંથી શરૂના સાત ગ્રહોના નામ પરથી રાખવામાં આવ્યા છે. જેવી રીતે સૂર્યગ્રહ એટલે કે રવિવાર, ચંદ્રગ્રહના નામ પરથી સોમવાર, એ જ રીતે મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિવારના નામ રાખવામાં આવ્યા છે. સવાલ નંબર 3, શું સ્પેસમાં રડી શકાય છે? એનો જવાબ છે, સ્પેસમાં ગુરુત્વાકર્ષણ બળ ન હોવાના કારણે રડી નહીં શકાય, કારણ કે આંસુ નીચે નથી પડતા. સવાલ નંબર 4, દુનિયાની સૌથી ઊંડી નદી કઈ છે? એનો જવાબ છે, કાંગો નદી દુનિયાની સૌથી ઊંડી નદી છે. આ નદીની ઊંડાઈ 820 ફૂટ છે. સવાલ નંબર 5, મહિલાઓ પેશાબ કેમ કરી દે છે? એનો જવાબ છે, દુખાવાના કારણે.